રાઉસ ને એવું ભાઈ ઘણો બધો માલ આવ્યો. ફાઇનલી ફેમિલી તો તમે આપણે હે ને આને સાક્ષી પાલો કે આપણા પાલવાથી અલગ પાલો. તો હવે છે ને ઝીંગા પાકી ગયા છે. હવે આપણે
તો એનું ગરમીની પલ્લે જેવા ત્રણ શેળવા આવ્યા.
હે
આ બધું આમનું મોટું ઓ બાપ.
કેવા લાલ હોંડિયા હે બધા. ફાઇનલી ફેમિલી આપણે ઝાડ ઉપડી જાય ને લવજીભાઈ ને રામજીભાઈ વિચાર કરે આપણે શાક એનું બનાવવું, પણ આપણે ટાઈગર ઝીંગાનું શાક બનાવવાના કા. જોઈ શકો ભાઈ એટલું કંઈક શાક આવ્યું છે અને હું તમને ટાઈગર ઝીંગા બતાવું ભાઈ. તો ફાઇનલી ફેમિલી તમે જોઈતા જોઈ શકતા છો આ ટાઈગર ઝીંગા આવ્યા ભાઈ, કેવા છે. હજી એક છે ને તો એક છે આમાં, પણ કઈ ખબર નથી ત્યાં છે એ. પછી લડી જાય એટલે પછી તમને બતાવીશું ભાઈ. અને આનું આપણે રેસીપી બનાવવાની છે આજમાં, તો બધા મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. અને પાપલેટ રાઉસ ને એવું ભાઈ ઘણો બધો માલ આવ્યો, જોઈ શકો. ખાગો પણ આવી ગયો ભાઈ જીવતે જીવતો. અને ફાઇનલી ફેમિલી તો તમે આપણે છે ને આને સાક્ષી પાલો કે આપણા પાલવાથી અલગ પાલવો છે આ ફેમિલી. આ છે ને મગરું કહેવામાં આવે, દરિયાનું મગરું કહીએ અમે. તમે શું કહેતા હોય ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અને ભાઈ આ આપણો પાલો છે, આપણા પાલો આવા હોય તો આપણા પાલવામાં ને એ પાલવામાં કેટલો ફેર હતો. ફેમિલી આપણે ઝાડ મૂકી દીધા ને હવે છે ને આપણે જમવાનું બનાવવું, પાલવાનું કટિંગ કરવાનું ચાલુ કરી દીધું.
આમ હવે તમે ઓળખી જાઓ.
ફેમિલી આ પાપલેટ અને તો ગુમલા અને તો તમે ટાઈગર ઝીંગાનું શાક બનાવવાની આપણે. આ હાંડી કેવું છે તો ઈંડા વાળો છે, કાંઈ ઘટે નહીં.
બટકા દેખાડે.
અને તો તમે આપણે બટકા કરવાનું ચાલુ કરી દીધું પાલવાનું કટિંગ. જો તમે કેમ પાલવાનું કટિંગ થાય, તો આપણે છે ને બધું કટિંગ કરી નાખીએ હવે આવી રીતે. શાક બનાવવાની છે ને ફૂલે ફૂલ તૈયારી કરી નાખી છે. તો હવે નાખી દઈએ આપણે સિંગ તેલ, હવે નાખી દઈએ આપણે ડુંગળી, તો આપણે નિમક પણ નાખી દીધું છે. તો હવે નાખી દઈએ આપણે લાલ મરચું અને આપણું શાક પણ રિપીટ થઈ ગયું છે. તો તમે આ છે ટાઈગર ઝીંગા અને બીજું શાક આમાં છે તો તમે પાપલેટ, ગુમલા અને પાલવો. પહેલાં છે ને આપણે ઝીંગા નાખી દઈએ. તો હવે છે ને ઝીંગા પાકી ગયા છે, હવે આપણે શાક નાખી દઈએ. હવે છે ને આપણે પાણી નાખી દઈએ.
ચાલો રે બોલવા.
આપણે હવે તમે લાટ પાણી ને નાખ્યું, આપણે થોડું કેટલું પાણી નાખ્યું તોય સડી જાય. ફેમિલી જો તમે આપણું શાક પાકી ગયું છે અને આપણે છે ને એટલો રહો રાખ્યો ખાલી. જો તમે ઝીંગા પણ પાકી ગયા. તો મિત્રો હવે છે ને આપણે જમી લઈએ અને આપણે આ ઘરેથી એને ઘઉંના રોટલા લાવેલા છે. રોટલી ન હોય, આપણે રોટલા હોય, તો બધા જમી લઈએ અમે. ફાઇનલી ફેમિલી આપણે ઝાડ ઉપડી ગયા છે અને ભાઈ કેટલું શાક આવ્યું તમને દેખાડું. તમે જોઈ શકો એટલું ભાઈ શાક આવ્યું, એક ડોલ માલ આવ્યો બધું છે આમાં મિક્સમાં. ફેમિલી પાલવો પણ આવેલા છે, જોવો તમે જીવતે જીવતા કઈ ઘટે નહીં ભાઈ. ફેમિલી આપણે કોલ્ડ રૂમમાં માલ નાખવા મળ્યા ને ભાઈ, જો તમે કોલ્ડ રૂમમાં માલ આવી રીતે કંઈક પીડ્યો હોય બધા.
જોઈ શકો કેમ માલ છે રેડી ભાઈ. ફાઇનલી ફેમિલી આપણે કાંઠે પોગી ગયા અને હવે બધી મચ્છી છે ને આપણે ઘરે લઈ જવાની, તો લેવા આવી જાય.
આ તે લાવો નહીં લાવું જોવા આવ્યો કેવો ને મેં જોઈ નહીં કે મચ્છી અને ખાવી છે તો દાજ ગણી.
અડધી અડધી કલાકે ફોન. હવે છે ને આપણે પેટી ઉગાડીને શાક બાક બધું કાઢીએ. પેટીમાં શાક કાઢવાનું ચાલુ કરી દીધું છે. તો બધું શાક અહીંયા કાઢવાનું ચાલુ છે. આપણે ડોલમાં પણ અડધું શાક પહેર્યું, અડધું ખોલીમાં બધું કાઢી લઈએ પહેલા હવે. એટલે આપણો ગેસનો બાટલો છે ને ખાલી થઈ ગયો, એટલે આપણે લવજીભાઈ લઈ લીધો છે. અને આપણું શાક ને તો રેહડું ને બધા આપણે હેલા દઈએ છીએ. ધનજીભાઈ તો અહીંયા હેલા દે અને શાક તો આગળ આગળ થાય છે. તો ઘરે જઈને તમને શાક બતાવીએ ભાઈ. ફાઇનલી ફેમિલી તો તમે ત્રણ ઓડી નીકળી ગઈ છે ઓલરેડી, અને અત્યારે આપણી વાળી એક જ છે. અને આમાં છે ને મશીન નથી તોય નીકળી ગયું. ભાઈ નાડે નાડે કાઢ નાખી. જો તમે એક અહીંયા છે, બીજી બોટો અહીંયા છે. અને રામજીભાઈ તો તમે બધું શાક ખોળે છે અલગ અલગ.
હવે આમાં શેળો નહીં કઈ.
નથી તમે જીવતે જીવતો ખાગો હે ભાઈ. આ એક થઈને મરી ગયેલ છે ને એક આ જીવતો છે જીવતો.
થોડા થોડા થાય ને.
ફાઇનલી ફેમિલી શાક બધું બરફમાં નાખી દીધું અને અત્યારે છે ને અમે ઝાડ જોવા જઈએ છીએ, બોલે તો મચ્છી પકડવા જઈએ છીએ અમે.
આમ જો હોંડિયા પકડવાનું છે દુનિયાને બના રહેતો તમને હોંડિયા બતાવીશું. મચ્છી તો જોઈ લીધી, હોંડિયા કેવા જો એ બતાવી દઈશ. ચાલો
તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેતો, અમે છે ને મચ્છી પકડીને તમને બતાવવાના છીએ. તો ફાઇનલી આપણે ઝાડે પગી ગયા ફેમિલી અને મચ્છી પકડવાનું ચાલુ કરી દીધું છે આપણે. તો
અને આખું દાળ આખું આખું પડી ગયું તમે જોઈ શકતા છો.
ઝાડ છે ને બધું પડી ગયું છે. મચ્છી કેટલી આવે કઈ ખબર નથી. પેલા તો ડૂસો આવે એ ખબર છે, અને થોડા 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 હોંડી આવે એટલે કિલો હોંડી આવી જાય કા, એટલે એટલે હોંડિયા પકડી લઈ પેલા આપણે છે ને મચ્છી ઠલવી દઈ પછી તમને દેખાડું.
અરે મચ્છી આવી લે. હા હો
તો જો તમે ડૂસો અને થોડા થોડા હોંડિયા ને એવું બધું આવ્યું છે.
ઓય બાપા, વાહ કરો કેમેરામેન ફોકસ.
ઓહો અહીંયા તો
આ બાજુ આમ મોટો ઓ બાપા
જો તમે કેવા લાલ હોંડિયા છે બધા.
તરત આવી જાય.
હા, અને તો કચરો બધું આવે છે. અને તો બંધારણ તો તમે કેવું થઈ ગયું.
ઓ તરીકે આ હું
હા કેવો
ફાઇનલી હું એ આખે નીકળો વાપટ વાપટ દો લે હું વાહે આવ્યો એક જ તણાઈ જાય બાપા. એ બાપા એ તો મેચ લઈ કોઈ ટોલા ફીસ જુઓ.
હું આવ્યું? તો તમે આ નવીન માછલું મરી ગયેલું છે ભાઈ, મરી ગયેલું.
હે વાવડો મોદો લાગી જલો લાગે ને.
હા, તો જો તમે આપણે મેન મેણી કે પગી ગયા.
પગો પગો આમ જો આવા તો આમ જો આમાં કેટલા ચડે કહું જો.
કેટલા થોડે
ઓ બાપા આ કેટલું લાલ એ એક
તો તમે લાગટ જ્યાં હોય ને એકલા હોંડિયા જ છે. જુઓ જો તમે આવી રીતે પકડવાના હોય તો જુઓ તમે આવી રીતે મચ્છી પકડે છે. આપણે અહીં બેઠા છે તો પકડીને વી આવે.
ફાફડિયા ફાફડિયા કરી લે યાર કાંઈ બંદર ને હારો રોજ તો એટલે દરિયા મોજો થઈ જાય પૂછતો. હાલો ઠંડી.
તો ફાઇનલ ફેમિલી તો તમે આપણે સફેદ હોંડિયા પકડ્યા છે અને ખરેખર તો તમે આ ઝાડની છે ને હાવ દિશા બદલી ગઈ, તો હાવ ફાટી ગયું, ફરાડિયા બની ગયા. તો અહીંયા શેડો પૂરો થઈ ગયો છે, તમે જોઈ શકો. અને અહીં છે ને રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. તો ફાઇનલ આખું આપણું ઝાડ પકડાઈ ગયું છે અને મચ્છી આ બધી ડોલમાં છે, પછી તમને દેખાડી. ને હવે છે ને આપણે બીજા દાડે ભાગ્યા છીએ. તો તમે આ એ ફાટી ગયું. લીધો તમે આ બંધને પોગી ગયા અને પાણીની બાટલી આપણે ઓલા પણ પકડો ને, કેમ કે કામ કરે ને ના તો તો બાટલી ફગાવે છે.
હાલો આવે. ઓય બાપા,
આ તો તમે ફાઇનલી બાટલી પોગી ગઈ.
કેમ નીંદ આપણું હે?
હા હો, તો ફાઇનલ પાણીની બાટલી પોગી ગઈ. અહીંયા હવે પાણી પી લે.
અને આ દાળ કાઢવાની.
તો ફાઇનલી તો હવે આપણે છે ને ભાગ્યા છીએ ઘરે.
આ બોટ આડી કેમ લાદી જાય?
પાણી ઓછું હતું કે તે વેળો નહીં, તે આમનો આડે આડો રહી ગયો ભાઈ. અને આમાં પાણી પાણી પીતા રહી, ટાઢું પાણી રહેવામાં અમારે.
પાણી પીવું મિત્રો, બહુ તરે લાગી હવે. દેશી રૂમ છે ભાઈ. ઓય મારા બાપ, પણ તળિયા નાટક વહી ગયેલું છે.
હાલો પાણી પી લઈએ આપણે. તો ફાઇનલી ફેમિલી તો તમે શીતલબેન ઝાડ જોઈને આવ્યા છે. હું આવ્યું શીતલબેન?
કાંઈ બરફમાં દાટી દીધો.
ત્રણ શેળવા આવ્યો, કેવા દેખાડો
હા, ગરમીની પલ્લી ગઈ એવા ત્રણ શેળવા આવ્યા.
જો. હે, ત્રણ શેળવા આવ્યા છે. હવે ઘરે મેં કેવો કેવા છે, આવા કંઈક છે ભાઈ. જો તો ફાઇનલી ફેમિલી તો તમે આપણે દેશી જુગાડ બનાવ્યો છે અને નાડું લઈને ભાગ્યા હવે ઘરે. જવો આવી રીતે કંઈક જાય છે. આ પાઇપમાં નાડું પોરવી દીધું.
પાઇપ ઘરે પગી.
હા, તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી ફેમિલી તમે જોઈ શકતા હશો દરિયો અત્યારે ભરાઈ ગયો છે અને તો તમે કામગીરી કંઈક ચાલુ છે. ધનજીભાઈ તો તમે કંઈક દેખાડે. શું છે ધનજીભાઈ? અને જોઈ શકો ફેમિલી પવન પણ બહુ છે ને મોટા મોટા મોજા આવી રહ્યા છે. તો ફાઇનલી ફેમિલી હવે છે ને કાંઈ તમને મસબો દેખાતો હોય, હવે છે ને એક મસબો છે ને ત્રણ મસબા નીકળી જાય. કેટલા? ત્રણ મસબા ફાઇનલી નીકળી જશે. અને હવે એ કેદી નીકળે એનું કાંઈ ખબર નથી. એ માટે તમારે જોવું હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોઈએ. તો ભાઈ મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને નેક્સ્ટ વિડીયો કેવો બનાવો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અને આશા છે કે આનો બ્લોગ તમને ગમે છે. ગમે તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી, બાય બાય.